નમસ્કાર દર્શક મિત્રો, હું છું અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો પબ્લિક ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતી. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાથી.
દાહોદ જિલ્લામાં પ્રોહિબિશન એક્ટ હેઠળ કાયદો અને વ્યવસ્થા જાળવી અસામાજિક પ્રવૃત્તિઓ પર અંકુશ લાવવા દાહોદ જિલ્લા પોલીસ રાત દિવસ તનતોડ મહેનત કરી રહી છે. અધ્યક્ષ શ્રી રવિરાજસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ દાહોદ પોલીસ સતત પ્રયત્નશીલ છે. દેવગઢ બારિયા પોલીસ સ્ટેશનની ટીમે દેગાવાડા ગામે બે દિવસ અગાઉ વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો હતો, ત્યારે દેવગઢ બારીયા પોલીસ સ્ટેશન હદમાં ડાંગરિયા ગામેથી ટાટા કંપનીનો ચારસો સાત ટેમ્પામાંથી રૂપિયા ચાર લાખ સિત્તેર હજાર ચારસોનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. હેરાફેરી માટે ઉપયોગમાં લીધેલ ટાટા કંપનીનો ચાર હજાર સાત ટેમ્પો મળી કુલ કિંમત રૂપિયા બાર લાખ એકોતેર હજાર ચારસોના મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પ્રોહિબિશનનો દાખલ કરવામાં આવ્યો છે. દેવગઢ બારિયા પોલીસ રાત દિવસ કામગીરી કરી આવા પ્રોહિબિશનના ગુનાઓને રોકવા માટે ખડેપગે વોચમાં છે, ત્યારે બુટલેગરોમાં ફફડાટ મચી જવા પામ્યો છે.
પબ્લિક ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતીમાં સમાચાર જોવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.